નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા લોકો એલઆરડીનું રનિંગ કમ્પ્લીટ કરી અને હવે એક્ઝામના મોડ ઉપર છે, એક્ઝામ નજીક આવી રહી છે અને તમને કન્ફર્મ તારીખ પતા ખબર નથી. તો મિત્રો, આજે તમારો ભાઈ તમારી તે કન્ફર્મ તારીખ લઈને તમારી સામે આવી ગયો છે. તો મિત્રો, તેમની કન્ફર્મ તારીખ આવી ગઈ છે અને ઘણા લોકોનું સપનું હોય છે કે હું એક
કન્ફર્મ તારીખ આવી છે gujrat police દ્વારા કે પંદર છ બે હજાર પચીસ, જે આજે સોળ તારીખ થઈ છે, તો લગભગ હજી તમારી પાસે ઓગણત્રીસ દિવસ જેવો ટાઈમ છે. તો મિત્રો, જે તમારે કરવું હોય એ આ ઓગણત્રીસ દિવસમાં તમે કરી શકશો. ઓગણત્રીસ દિવસ પછી તો એ તેમની એક્ઝામ આવીને ઊભી રહી જશે. તો મિત્રો, મારા મત પ્રમાણે જો મારું ટૂંકમાં કહેવાનું થાય તો મિત્રો, જે આ ઓગણત્રીસ દિવસમાં હજી તમે તૈયારી ન કરી હોય તો ઓગણત્રીસ દિવસ કંઈ ઓછા નથી. મિત્રો, હજી તમે બીજા કામ મૂકી દો અને તૈયારીમાં લાગી જાઓ. ઘણી મિત્રો, હજી તમે તૈયારીમાં લાગી જશો તો હજી ઘણી માતાઓના સપના એવા છે કે મારો દીકરો એક police બને. અને મિત્રો, તમારું કોન્સ્ટેબલનું સપનું હોય તો બીજા કામ મૂકી અને આવા ઓગણત્રીસ દિવસ મહેનત કરી લો તો કદાચ ભગવાન તમારી સામું જોવે અને તમારું આ સપનું સાકાર પણ થઈ શકે છે. તો મિત્રો, આ ઓગણત્રીસ દિવસ જે છે તેમાં તમે ખૂબ મહેનત કરજો અને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન. અને હજી ઓગણત્રીસ દિવસ છે મિત્રો, મહેનત કરી લેજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને subscribe કરી લેજો.